આહા, એ ભગવાન, થાચી રહ્યા તો.
ચમ ભાઈ શેને થાચી રહ્યા છો? આ તો ગલ્લે બેહવાના આયા તમે તો.
અલે હરીભાઈ, રાયડો કઢાયો એટલે.
રાયડો કઢાયો?
હા.
કેટલી બોરી થઈ?
15 બોરી.
તે ખેગાજી, રાયડામાં કોઈ નતું, 15 બોરી રાયડો સારો જર્યો.
ચમ ભાઈ, કોઈ નતું એટલે? અલ્યા ભાઈ, પાકમાં ચેવો હતો.
અલ્યા ભાઈ, મને બધી ખબર છે, કોઈ ભલે વાર નતો બંધ હોકી હવે.
હરીભાઈ, તમને કોઈ ખબર પડતી નહીં.
એ ખેગાજી, આ વાઘુજી દેખાતા નહીં, વેલા વેલા ઊંઘી જાગશું.
હા. શી ખબર ઘેર આયા કે નહીં આયા?
અને હવે તો અહીંયા શાંતિ છે ને આ બાબતની.
હરીભાઈ, કોઈ શાંતિ નહીં.
અલ્યા ભાઈ, કેમ શાંતિ નહીં? હમણાં બે દાડા મોર તો એને ભુવા લાયા છે.
અલ્યા હરીભાઈ, ભુવા તો ચેટલી દોરના લાયા. ભુવા લાવો ને એટલી વખત 4 દાડા બંધ કરવાનો, આ પછી હતું એવું ને એવું.
ખેગાજી, કોઈ સમજાતું નહીં મને, ઓને દેવ દુઃખ છે કે નહીં?
નહીં.
હે?
દેવ દુઃખ તો લગી રહ્યો નહીં.
ના ના ખેગારજી, મને શું લાગે છે ખબર છે કે થોડું તો થોડું આ વાઘુજીના ઘેર દેવ દુઃખ હશે, ને મોણા આટલા બધા ગોડા કોઈ દાડો ના કરે.
હવે હરીભાઈ, તમને સાચી વાત કરું, જો આ વાઘુજી દારૂ બંધ કરી તો કોમ કરવું પડે, એટલે કોમ ના કરવું પડે એટલે એના દારૂ બંધ કરતા નહીં.
હા, એવું છે એમ?
તો પછી
હવે ખેગારજી, એક રસ્તો છે.
હા.
આ જે ગંજમો કોમે જોયે છે ને એ બંધ કરાવી દો અને તમારા જોડે ખેતી કરાવો કી.
હરીભાઈ, અમે જોર આવે છે એમ. આજ મારે ઠેસર આવતું હતું એટલે મેં વાઘુજીને ફોન કરીને કીધું કે વાઘુજી, તમે નરવા હોય તો મારા ઠેસરે આવો, હું તમને 300 રૂપિયા મજૂરી આલ્યો. તે મને કી ખબર કે મારે ગંજમાં જવાનું કોમે, અને માતાની શોકન મેં ઘેર આવીને જોઈને ઓય નોય ઊંઝાતા બોલો.
હા, હવે ખેગારજી સાચી વાત કહું, આ દારૂડિયો કોઈ દાડો સુધરી ના.
હા હરીભાઈ, તમારે કઈ વાત સાચી હો. મુજે વાઘુજીને સમજાય સમજાઈને થાચો માતાની શોકન. હવે તો મુજે કંટાળ્યો. અને હરીભાઈ, આ ભુવા હું ના લાવ, પણ આ ઘરને એમ ના કરતી નહીં.
હવે બધી વાત જવા દો. ભલા આદમી, તમે ગલ્લે ના આયા, આ તો જબ્બર તાલ થયો તો.
ચમ
અરે હસી હસીને મને તો પેટમાં દુખાણું.
ના હોય?
અરે બાસ્કુજીની જબ્બર ઉડાઈ હતો.
ઓહો,
અરે એમાં કેવું હતું ખબર છે?
હા,
બાસ્કુજી ઘેર ખાવા બેઠા હશી અને અહીંયા ઘેરથી કોઈ બેન માથાકૂટ ચાલુ હતી અને એવા તાકડે મુઈ કરીને નીકળ્યો અને અહીંયા ઘેરથી બાસ્કુજી શું કીધું કે બેસકી સોનું મનું ને વાટલું દેવા છૂટું હમણાં.
હમ, ઓહ,
આ નારી વાત મેં કરી ગલ્લે તે બાસ્કુજી તમે જો તો નેટ જ્યાં છે તો.
જબર પકડ્યા તમે તાણી.
એ તો ભાઈ ખેગારજી ગલ્લે બેહા એટલે કોક ને કોક મનોરંજન તો આપડે હોય જ છે.
વાત સાચી હો હરીભાઈ.
હવે તમે થાક્યા છો એટલે તમે જાજા હેરાન નહીં કરવા, તમે તાર આરામ કરો અને હું જઈને હવે ઊંઘું.
હરીભાઈ, થાક તો લાજો જબર હો.
હા, તમે તાર આરામ કરો.
એ હા.
જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ.
એ બાપુજી,
એ શું ફમતાઈ
મને માતાના એવો ગંધાય છે, એવો ગંધાય છે.
જાગ નહીં તો પ્રાણનું મારું ઉડી જશે પણ.
મારી વાત સાંભળો, પીવાનું બંધ કરો ને કે ઉડી જાય તમારું પંખીડું. એટલે મારે સાંભળો, આ તમે આ શું કરીને આવ્યો તારી?
હા, શું દેખાય તમને?
હા,
ડાબરે મોઢા દેખાય છે નજર ની હોમે તો મશ્કરી કરી ખબર નહીં પીને આવ્યો છો.
કઈ મશ્કરી નહીં કરતો, પણ મારે સાંભળો કે છે ને આટલા મોડા પી પી ના રખડાય.
હા, ચાડી રખડાય તાડી દાડાને 12 વાગે રખડાય, દાડા રખડાય તો કે દાડે પી ભમતા હેડે, રાતે પીવા તો કે અત્યારે પી ના રખડાય તો પણ રખડવાનું ચાણી તાણ
હવે પી જાય છે એટલે અરે હવે ગોઠી નહીં બોલે બોલે, મને ખબર છે.
તાણી.
હે વાઘુજી, આમ ગાધું છે કે નહીં ગાધું?
હા,
આમ ગાધું છે કે નહીં ગાધું?
ના ખાધું જો ખાવા લઈ જવા છે તમારે ઘેર
કશું નહીં મારી ઘેર તો.
તો ભાઈ કશું ના હોય શું કરવા તાણી હેજી વેજી મશ્કરી કરો છો આકની તાણી.
ઉભા રહો કે ઉભા રહો, મારે તો આપણો આટલી ઉંમરે હવે છે ને આ પીવાનું બંધ કરો, નહીં સારું લાગતું હવે તો.
ફૂમતા કાકા હાચી વાત કહું, તમારા ગળાની સોગાન મજા લગીને સારું નહીં લાગતું ભાઈ, શું કરવું, મજબૂર છો, ના પીવું તો હવે પગ તૂટે છે, શરીર તૂટે છે, એટલે પીવા પડે ભાઈ.
અહીંયા મારે
હારા માટે પીવા છે, કોઈ ખરાબ કરવા તો પીતા નહીં. અમે
એટલે સી રીતના હારા માટે?
અમારા શરીરના હારા માટે પીવા, ના પીવા તો પગ તૂટે છે એટલે પીવું પડે તાણે.
હવે મારે તો આપણો તમે છે ને યા કોઈના હમ ના દો ને, તમારા છોકરો હમ તો જોવો લ્યા, પરિણામી એમણે ત્યાંથી તમારા છોકરા તમે વાત કરો છો તે. અને મને છે ને ખેગારજી શું કહેતા હતા ખબર છે? ખેગારજી મને એવું કહેતા હતા કે વાઘુજીના છોકરા આવે છે ને પરિણામી એવડા થયા છે, એના હો પીપીન ફરતા તેણે એના છોકરા પીપીન ફરજી, બરાબર છે? તો મારે જવાબદારી લેવી છે કોઈ?
એવું કહેતો ખેગર, ખેગર એવું કહેતો હતો, ખેગર એવું ના કે
હવે એવું કહેતા જ મને તો. અહીંયા ભાઈ સાચી વાત છે યાર. અને તારે આવી રીતના છે ને પીપીન ના રખડાય તારે.
મારા છોકરા ચો પીવે ખેગર આવું કે એને પરણાવે હોય તો પરણાવે, ન કોઈ મને પરણાવે હો.
અલ્યા ભાઈ આ તો વાત સાચી કરી તાણી એ યાર.
અત્યારે હવે પીવાની પીવાની ખેગરીઓ અફવા ફેલાવે એટલે મારા છોકરાને હગાઈ ના થાય પછી.
અલ્યા ભાઈ વાત સાચી છે, તમારે મજૂરી કરવી પડે, તારે કોક તો કરવું પડે કે.
મારા ઘેર અટાણું તમે નાસી દો છો
અલ્યા ભાઈ હું નહીં આવતો, આ તો તમને ખાલી કીધું યાર.
તો ભાઈ મારા ઘેર તું બોરી જેવું નાસી નહીં જતો તો એમણે શું કરવા પંચાયત કરી તાન વધની
પછી ગયો ટાવરના બધા કોટા ગયા.
અને કોટા ગયા એટલે આ કોટા તમે શું આ ગામમાં તાણી આટલી ઉંમર થઈ તો હજુ ભગવાનનું તેડું આવતું નહીં. લે તમારા ભગવાનનું કે યમરાજનું તેડું આવ્યું તો પાર આવત, ગામમાં શાંતિ થઈ જોત.
તારું હારું તારું તમે જો હટો હવે તો.
એમ નહીં, હજુ કોઈ હટાણું કે દાળ કે ચોખા કે બાજરી ઘઉં કે ખોડ કે ચા કે એવું આલી જતા હોય બરોબર છે કે ભાઈ કોમ ના કરો તેમ ના કરો, આલુ મેલવું ભીટે નોમો ને એમણે ભાઈ ભાષણ રાખવાનું જેટલા હોય એટલા.
વાયને મન માતાને હમણે નશામથી નારા વાયન હમણે ઝાપટો ને હમણે તો હવારામાં યાદ નહીં આવે હમણે.
તાણી શું કીધું?
કશું નહીં બોલ્યો.
એક કે થાપ હમણાં દોત પાડી નાખશો ને તમને ડાબડી મુઢા હમણાં સવારે પછી ચાંદ ગોઠિયા ખાય હમણાં.
એ તો હું રોજ ખાઉં છું. ચાંદ ગોઠિયા તો
તાણી ઝાપોટ એટલે ગામમાં ઝાપોટ વાળા હવે પેદા થાય, આખી જિંદગી દારૂ પીધો પણ કોઈ ઉલટા અવાજથી વાત નહીં કરી અમન હજુ હજી.
કોણ કોણ કરે દારૂ? એને કોણ કરે લે?
હા તે દારૂ કોઈ મારા ઘેર તો તમારા ઘેર તો નહીં પી પીને આવતો કે તે ઘેરે જઈને પડ્યો કે તાણી કોઈ તારા ઘેર આવીને નહીં પડ્યો ડાબડી મુઢા.
કોઈ નહીં. કે પડકી ગરદન કે જા પેલા ઠાકર કે જા, તારા છોકરાની જવાબદારી નહીં લેતો એ તો.
તે શોખ ના લે તો મારો ભાઈ છે, જવાબદારી લેક ના લે આમાં તારે તો અમારા ઘરને પંચાયત કરવાના આવે બધી હોય રસ્તામાં.
હા તો છોકરા ઉભું જ તાણી આગળ વાત કરી હતી.
તાણી અલે હું તો ઉભો રહ્યો ડાબડી મુઢા, તે ઉભો રાખ્યો મને ના કે હું તો ભાઈ ચોય પાછા ઘર આવી રસ્તામાં તમ કોઈના ઘેર ના ઉભા રહ્યા અમે વાતો કરવા.
પીધેલા છો તો ઉભા રહો લ્યા. અલ્યા તમે કોઈ ઊભું ના રહેવા દે.
હા તો પણ અમારે ઉભો રહેવું નહીં, હું ભાઈ ઉભો રહ્યો તો તારા ઝોપમ વળ્યો તો હું નતો હેડ્યો જતો મારે જૂનમાં.
તાકાત બહારની વાત છે આમ તો વાત કરી છે તો હોય.
હા લે આ વળ્યા લે તાર તાકાત બહારની વાત છે તો પછી જાણી મરી જાય તો કોઈ ફરક નહીં પડતો અમન તો પછી.
મુજે સડાય નાખે કરીને
મોઢે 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 સડાય એટલે હું કહેવા શું માગી તો કહેજે. હા એમ નહીં બધા દારૂડિયા નહીં કહેવાના સમજતા પછી એવું હોય તો પડશે, સુખી વાત છે.
કશું નહીં. પૈસા ની પડશો લોબા થઈ.
શોખ અમે પડતા રહ્યા મરી જાય તો અમે જતા રહ્યા, તારા બાનું શું થાય?
હા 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 લે બાય પહોંચો તો સારું છે.
તાણી આપણે મોઢા ખબર બહુ ગામમાં કોઈ ગનવારા ના વરની ફઈ હું
અલ્યા ફઈ ફઈ હટ ના કરવાથી
ના હોય હેડ મરતા નહીં મરી જાય તો ગામમાં એના નોમની શાંતિ થઈ જાય કદી તો હમું આપા જતા નહીં. ગમે એ
શીખે ના આલું તને તો કોઈ દાડ શીખે ના આલું.
ચોક જ્યાં હોય તો નોકા દોડીએ કરાવી, ભેગું ના કરી નોકા દોડીએ જ કરાવી યાર. એટલે અમાર છોકરા પરણવું હોય તો પરણશે, નકર કોઈ નહીં આવે. તારે તો એક બધે ગામમાં થઈ પંચાયત કરવાની આવે છે. ના ના એ દાડે તને મેં કીધું કે ખાગર તું મારા છોકરા પરણાવજે એવું કીધું કોઈ દાડો? તો તારે તો પંચાયત કરવાની આવે ના ગમે કીધું હોય તો બરોબર છે ભાઈ. એ હવે પેલો આડિયા જેવો છે એના ગળે હવે ચિઠ્ઠી બંધાય એવા આખે ગામમાં જઈને કે રહ્યો. એમ નહીં અમે છોકરાનું કીધું વાત બરોબર, તમારે પરણાવા તો પરણાવા ના કે કોઈ નહીં.
એ વાઘુજી શું છે?
તને કહું છું
ચમ મને
તો પેલા ડાબડી મુઠા જોડે તો બધે વાતો કરવાની આવે છે કે અહીંયા તો પીન રખડી ને એના છોકરા પીન રખડી, અમારા છોકરા કે દારૂ પીઓ ભાજી નાખું એને બધાને.
અલ્યા ભાઈ મેં ચોય વાતો કરી નહીં.
તો એમણે કીધું એને
હવે તમે મારી વાત સાંભળો, ઊંઘજો તમે, હેડો ઊંઘી જો.
હા, ઊંઘી જા કે આમાં આવી બધી વાતો કરવાની છે ને આબરૂ કાઢવાની?
અલ્યા ભાઈ, મેં વાતો નહીં કરી, આ નાટક નહીં હારો લાગતો. હવે તો સુધરો
નાટક કરો. અમે તમે ગોમ વચ્ચે જઈને નાટક કરો એ કોઈ નહીં, વાતો કરી કરી અમે વળે ભાઈ ભાઈ જોડીને કશું કહેતા નહીં, એટલે ભાઈ તો વળે આગળ ગોમમાં વાતો કરવાની.
ભાઈ. જોડી તો અમે કશું કહેતા નહીં તમાર.
હા,
તમારી વેટ કરે મરી જહો.
કશું એમાં શાની વેઠ કરો અમારી?
કેમ નહીં કરતા લ્યા?
શું વેઠ કરી તાણી?
અત્યારે કશું કેવું નહીં મારે. ઊંઘજો તમે, હેડો.
હા, તે અમારું ઘર તો જા કહી દીધું. હવે પછી તને કોઈ દાડો મારી વાતો નહીં કરવાની. છોકરાને પરણાવાય તો પરણાવજે, નકર કોઈ નહીં. મારા છોકરા દારૂ નહીં પીધા, કાલ પાસે મારા છોકરાને હગાઈ ના તો તમારે તો કઈ કઈ પછી છૂટી પડવું છે.
તે હગા તો ના થોય, તમે સુધરો તો હગા થોય.
હાલ તો વાયની વાતો કરી છે અને આઈન પીન બખાડો કરવા માંડ્યા.
હા, તે અત્યારથી તમે ભોગા મારવા માંડ્યા તો હગત હોય. ઘરના ઘરના થઈ તમે ભોગા મારવા માંડ્યા, ઘરના જ દુશ્મન થયા છે, બીજા કોઈ દુશ્મન થયા નહીં.
હવે સોના મોના પડો ને ભાજી નાખો હમણાં. હેડો. મરશો મરશો, આ માતાની શોખન મરશો.
એમને ખેગરિયા, હું તને જો હવે કહી દઉં છું, મોન મોન નહીં હાલતો. હવે પછી વાત કરીને તો મજા નહીં આવે, કહી દીધું તને.
અરે મજા તો હમણાં નહીં આવે, ફેરવી નાખશો મોઢું.
એ ખેગારજી, ખેગારજી, શેની માથાકૂટ છે?
લે વાત જ નહીં કરે તાણી.
વાઘુજી શું છે?
ઓલા ગોવામાં જઈ જઈને વાતો કરે કે વાઘુજી રખડે છે ને એના છોકરા દારૂ પીવે. મારો છોકરો ક્યાં દારૂ પીવે ભાઈ?
અરે ના ના ખેગારજી, કોઈ દાડો વાતો ના કરી, તમારા કોક ઓભળ્યા ફેર થયું છે.
આ
કશું આપડા ફેરત્યું નહીં. ફૂલ છે કાકા, મને હાલ રસ્તામાં કીધું.
તમારી વાતો હું નહીં કરતો, આખું ગોમ કરે છે લે.
કયો વાતો કરે? મારે ખાલી મારા હોમે લાવજો એક તો.
હવે તમે બંધ થાજો. આપણો મારી વાત ખેગારજી, આ તો પી ગયા છે, તમે સમજાણા છો ભલા આદમી, તમે બંધ થઈ જાઓ કી જો ઊંઘી જો હેડો.
એ અરે પી જાશે ભાઈ, ભોજ નહીં ભૂલ્યા, પી જાશે. હા, દારૂડિયો દારૂડિયો કરશે પાછા બધી ખબર પડે અમને.
અલ્યા હારું ભાઈ, તમને બધી ખબર પડે છે, હેડો ઊંઘી જો, હેડો હેડો.
હા, ઊંઘા તો તું ચિયો કહેનારો છે? ઊંઘી તો ઊંઘી જો, એટલે
પાસાથી ભોન નહીં ભૂલી જા. આ ટોટિયો ટકતો નહીં.
એ ટોટિયા તો ના ટકે, પણ કોઈ અમે ફોન નહીં ભૂલ્યા, બધી ખબર. હમણાં વાપરી નહીં આવ્યો હોય
લે ભોન તો તમે તમારી જિંદગીની ભૂલે આવે.
એમને ફોન ભૂલ્યા હોત તો પછી ડાબડી મુઠે કીધું એ ઘેર આવતે આવતે ના ભૂલી જાવ હોત.
હા વાઘુજી, બોન તો ભગવાન ભૂલ્યો છે, તમે ઊંઘી જાજો હેડજો.
કેવા શું માગે તો ભગવાન ભૂલે એટલે તું શું કેવા માગે લ્યા? હા,
ખેગારજી, હું હરીબા છું, મને થોડું મન આલીને વાત કરો વાઘુજી.
અરે ભા તારા ઘેર મારે છે નો ભા લ્યા તું તારે
અલ્યા માપે બોલ.
અરે ખેગારજી, અલ્યા બંધ થો કે વાઘુજી?
મારે હરખાઈ નો છે નો ભાઈ રહ્યો. બધાને ભા ભા થઈને ફરવું, નમન દારૂ દારૂ કરવાનો. એટલે ભા તમારા ઘરના, અમારો છે નો ભા તું
હા ભાઈ, હું મારા ઘરનો બાબાઈ, ઊંઘી જો હેડો હેડો.
તાણે. હવે હું તો હરીભાઈ ની કહું હરિયો, હું તો કાલે હરિયો કહેતો, આજે હરિયો કહેયો ને હરિયો કહેતો રહ્યો.
અલ્યા તું પડકી હમણાં માતાની શોખન હમણાં.
અરે ખેગારજી,
પણ
ખેગારજી હમણાં આવો તમે, હમણાં આવો ભલા આદમી, તમે હમ.
લે પણ રમણ બમણ બોલે યાર.
અરે એ તો પી ગયા છે લ્યા.
હા, બોલતા નહીં એટલે વળી ધમકાવાના પાછા.
ઊંઘી જાઓ, હેડો હેડો.
મોંઘો છો ભાઈ, શાંતિ રાખ કે અમાર બે ભાઈની મેટર છે, હવે તારે શું લેવા દેવા?
અરે
મારા ભાઈ તો હું ગમે તે બોલો, તારે શું છે? તું શું કરવા ઉડ્યો આવ્યો હોય કા?
અરે વાઘુજી, હું તમારો પાડોશી છું એટલે આવ્યો છું ભાઈ.
અરે પાડોશી હોય તો ચોક જા કે મોહણા માર હોય, મારે શું? મારો છે ને પાડોશી, મારો ભાઈ પાડોશી છે, તું છે ને પાડોશી લે.
લ્યા તે ચો ભાઈ પણ હું રાખ્યું છે,
તાણે ગમે તો મારે હું તો મારો ભાઈ સહી રહ્યો.
હા વાત તમારી સાચી ભાઈ, બે ભેટીએ હું તમારો ભાઈ છું.
મહી નાખ્યા. તું તો જીબાડી હમે.
એટલે તમે અમારા ભાઈ ના કહેવો લે, તમે જો હવે મને જાજુ કેવડાવશો ને હમણાં પછી કે આ તો પીન બોલે બધું.
અલ્યા
એટલે એક મિનિટ એક મિનિટ, એટલે ભાઈ નહીં તો શું છે લ્યા?
હા ના ના, એટલે તમે જાજુ કેવડાવશો ને તમે તો લે જિંદગી અમારા પગ કાપતા ઓછા નહીં તમે.
હવે એટલે અમે તમારા શું પગ કાપ્યા છે?
અલ્યા તમે તાર
હા,
એટલે ડોળા કે આમાં કાઢી લે તો બીવાણો તો પોપટ નાઈ જવા છે નકા ભગવાનની સોગંદ એક થાપ મિલ્યો ને તો દોત અને ખેગર પાડી નાખો હમણાં હો હાલ.
બીવાવાની વાત નહીં કરતો
અરે દોસ્તો હું તારા પાડી દઈશ લ્યા.
તાણે
વાઘુજી, મારી મર્યાદા તમે ના તોડાવો લ્યા.
એટલે તારી મર્યાદા શેની રાખવાની હોય, પછી તોડવાની તો વાત આવે છે.
ઊંઘાડજો લ્યા, ઊંઘાડજો.
ઊંઘશે ભાઈ, અમારું ઘર છે, અમારે મરજીમાં આવે ઊંઘશે.
હવે તમે અત્યારે પી ગયા છો, હવા ભેગા થાજો મને હેડો.
સવારે તો શું ભરે, એક મિનિટ ભરે લ્યા, બોલે તને ખબર ના પડે, હારે પછી ના ગોઠે.
અલ્યા મળે
એક મિનિટ, સવારે તું શું મને ભડાકો કરે છે? બંદૂક પડી જતો આયા હેડ.
હવા તમને હું પ્રેમથી સમજાયો
ના ના, તો અત્યારે સમજાય નહીં, સવારની વાટ જોઈને બંદૂક લઈ ભડાકો કર, તાકાત હોય તો લે. આમ તો કોઈ પીવા તો કોઈ નહીં, જેવા તેવા 10 જણા આવે
વાઘુજી, હું તમને સમજાયો પણ તમે હાલ સમજવાની હાલતમાં નહીં. આમ ભડાકાની વાત મહેરબાની કરીને તમે ના કરો. હું ભડાકો કર્યો તો તમે ભડાકો નહીં ખમી કોલ્યા.
ભડાકો કર, જા જા કર ભડાકો, તારામાં તાકાત કર હેડ. તારી હરી બે
હેડ વાક ઊભો થાજે તું હેડ.
કઈની વાતનું વળી માનતું નહીં લ્યા.
હરીભાઈ તમે જતા રહીજો. નહીં ફોન નહીં હોના હતા
અરે પાડોશી પાડોશી કરીને મારું મોઢું હુકાઈ જાય છે, આ પાછું મોઢે સડી ગયું છે. હે ઘરમાં બેસ.
યા શરીરે દેવું મારા વાયર.
અરે ખેગાજી, તમને એક ટાઈમે જીવ બળશે ત્યાં વળતો આરે ઉઠા તો મને બોલાવે, ભાજી ભૂકા કરી નાખું. આના એ ઉપર ઘરમાં ઉપર તું.
જાજો તાર તમે જાજો હેડો.
મારી વાતનો તમે જવાબ આલવો પડે શું?
અરે આગળ હું જવાબ આલું આને હમણાં તને જવાબ આલું હું આરો હમણાં આલો છે તને જવાબ.
હરીભાઈ
બસ બકાવતા હને પડી ગયો છે.
કંટાળી ગયો માતાની સોગન.
પીન આવી એટલે ઘરમાં બધું બીવડાવે છે ખાલી.
હોજ વેણે બાપડી હેરાન હેરાન થઈ ગઈ હરીભાઈ બોલો.
અરે ખેગાજી ભાજી નાખો, પગ જ ભાજી નાખો, આના બહાર ના નીકળવા જોવી. અરે અરે પૂરું કરો, ઘેર બેઠો તમે તાર પૂરું કરો.
અલ્યા હરીભાઈ અડી રહ્યો. હા
ના હોય તો મારા ફાંદી પૈસા લઈ જાજો. ઘેર બેઠો હોય ખવડાવ પણ બહાર ના નીકળવા દો. ઓય એને હમુરદા પગ ભાજી નાખો, જીવ ના બાળો લગી રે.
હું પગ
દેવા જાય એટલે બધા આડા આવીને દાડા લીધા છે યાર. બહાર ના આવતો ને ભાજી નાખો અમૂર્તો.
જતા રે.
ખેગાજી, આરે હવાર ઉઠી એટલે તમે તાર મને બોલાવો, ઓન સીધા ડોર કરી નાખવા છે હવે.
હા. હો હરીભાઈ,
આ એક થાપ દીધી ચાર ટપ લઈને ઘરમાં જતા રહ્યા કે ના જતા રહ્યા?
વાત સાચી હો.
તમે તાર થાપ ઉદમો તો દઈ દેવાની લગીને વિચાર નહીં કરવાનો.
પણ હરીભાઈ ચિયા શરીરે દેવું ઈવન?
અરે મરી જાય તો પાર આવશે એના નોમનો. આ કામ કામની હોળીઓ તો મટી જાય ગઈ.
વાત સાચી હરીભાઈ હો.
જે હાથે મને થાપ છોડે ને રે પોપટે ગળાની સોગન એનો હાથ કાપી નાખું. એટલે હું એના મોઢેથી મસર ઉડતી નહીં ને અમારા ઉપર હાથ ઉપાડે. અરે હોય તો એમણે ના છોડે મારા. આજ અમારા ઉપર હાથ ઉપાડ્યો, કાલે અમારા છોકરા ઉપર હાથ ઉપાડે, આ તો પછી ડોન થઈ ગયો, જિંદગી પછી છોકરાને બીવરાવે. અરે અરે, હવે તમારે પથારે ફરી મારા પર હાથ ઉપાડીને તમે બહુ મોટી ભૂલ કરી હો. તારો હાથ ખવારે નહીં હોય, સવારે હર્યો હર્યો જાગશે ને એટલે આમ તાકશે ને, અરે આ તારે મારો હાથ ચોઈ ગયો મોસા ને ઓમ તાકશે ને ડોળા એના ફાટી જાય એટલે હાથ ચીએ કાપી નાખ્યો. પછી ખબર પડશે કે આ તો વાઘોજીએ કાપી નાખ્યો, તે થાપ નથી મુજે. વાઘોજી વાઘોજી તો જેમ તેમ સીલ્યા એવડે તો થાપ ખારા હોત તો આટલે કડા મરી ગયા હોત તમે. ના ના, અમારે કોઈ બોલતો નહીં ને હરિયો થાપ મારી ગયો. મારો ભાઈ પોસો પડે ને કે ભાઈ ઉભો હોય એટલે ભાઈને ચેવો થાપ મળી જાય. આ તો એને હાથ વણો રાખવું. સવારે ભગવાનની સોગંદ બીજાનો હાથ પાડશે આર્યો, બીજાનો હાથ પાડશે આર્યો સવારે. અરે અરે,
ઓય, આમાં નાટક સી વળી?
નાટક નહીં, અરે હવે બધું જે થાય રિયલ થાય હવે.
હું વળી રિયલ થા?
હા, પેલાનો હાથ તો નહીં રાખું, મારા ઉપર હાથ ઉપાડી ગયો એટલે એનો હાથ તો નહીં હોય હવે.
વળી ચિયાનો?
આ રણ હરિયો એટલે એના મોઢેથી મસર ઉડતી નહીં, અમારા ઉપર હાથ ઉપાડે એટલે થોડું ચાલે
એ વાઘુજી, મને ઊંઘવા દો કે હું થાચી રેલો છું આજ.
એમ નહીં. ખેગર ભાઈ વાવડો, હું તમને ભાઈ કહું છું, તમે ભાઈ છો ને ભાઈ કહું છું.
એટલે તે તો મને ભાઈ કીધો તો સારું હતું.
એમ નહીં, તમે ભાઈ છો ને ભાઈ કહું છું કે મેટર આપણે બે જણાની હતી, વ્યવહારની હતી, બરોબર? મેટર તો વ્યવહારની હતી કે તમારે એવી વાત ના કરે, તમે મને માફી માંગી હોત તો પટી જોત.
કોને વ્યવહાર કહેવાય?
હા,
કોને વ્યવહાર કહેવાય?
એમ નહીં, આપણે મેટર વ્યવહારની હતી તો એને બહારનો આવીને હાથ ઉપાડી જાય એટલે થોડું ચાલે.
હવે સોના મોના લાવજો.
નેનો તો હાથ કાપ્યો હું, એ તો હવારે બીજાનો હાથ ભાડશે હવે.
હવે સોના મોના મારી વાત ઓપડો, તમે ઓમો પડો અને હું જાઉં ખેતરમાં. મારે બોરીઓ હુની પડી, તમે વાયકણની ઊંઘવા દો મને.
ખોજે પડે.
બોરીઓ રાયડાની.
કેટલો ધર્યો? હા,
એ બધું તમારે કોઈ જાણવું નહીં. ઊંઘો.
હવે ભાવ તો ભરાવજે પાછો. હવે હમણાં ના ભરાવતો ન કે તું એ પછી ભાડે દેતવા. જેટલો ભાવ છે રાયડાનો હે ખેગર,
મફતના ભાવે જાય છે તમારી જેમ.
એને ઘરમાં હું જાઉં છું એટલે મને બધી ખબર છે. હાલ ભાવ દબાણા છે કે રાયડાના તો કૈલા દબાણા છે, રાયડો ઘણો આવે છે એટલે નાખવાની જગ્યા નહીં ઘરમાં. થોડા દાડા તેડ ભરાવજે. પેલાનો હાથ તો નહીં હોય પણ ખેગર હો.
પડજો અત્યારે તમે પડો.
હા, પેલો લાકડી બીજે લઈને આવજે ને કે ભૂંડડા આવે છે, બોરીઓ તોડી નાખી પણ. એટલે ખેગર પાણી તો મિલતો છે લોટો ભરીને. જો હાય જો, એ કોઈ ઊંઘવા નહીં આયા. કોઈ ઊંઘવા હોત તો ભાઈ ઘેરમાં ના હોઈ જોત, ભાઈ શું કરવા આવત? જોડે ના આવી દીધો. ખમી શીખમણ તો કોઈ તે લેવી જ ના. કીધું કે લે રાયડો ત્યારે ઘરમાં ઢગલો આવે છે પછી ભરાય જત ના ભરવા રે ભરાય જા તાણી 700 રૂપિયા નહીં જાય તારે. પછી કહેતો નહીં કે ગંદમાં જાતા હતા તો કોઈ કીધું નહીં. શું નાશું લેવાને ધાર્યું તો નાશું ધાર્યું નાખી દીધું. લે ખેગર નાહી જો આય. અરે અરે ચો નાસી જો આર્યો. અરે અરે તમારું મગજ જો હવે ફરે. મને થાપ મારી જો. હવે સવારે તું બીજાનો હાથ ભાડે આવે. નાહી જો માય કાંગલી નાહી જો. થાપ મિલતે તો મિલી દીધી. થાપ મિલીને ટકર ના ઝાલી જો. ખબર હતી કે ટાઈગર હવે આવશે પાછો. નાહી જો માય કાંગલી પણ ચોકણ જાય તો આજ આખી રાત ઊંઘવો નહીં. પણ એ તારો હાથ તો કાપવો જ છે. ગમે એ વાપરતો હોય ને તો વાપરી લેજે. ગમે તાણે આવીને તું ઊંઝે નહીં તો હાથ નહીં હોય તારો, કારણ કે તે મારા પર હાથ ઉપાડ્યો છે. જો કદી જિંદગીમાં કોઈના પર હાથ ઉપાડે એવો હાથ રાખો તો કહેજે. અરે હવે તારે પથારે ફરી.
વાઘુબા,
કયો છે?
તો હેડે રાતના?
તોય દાદા નહીં.
હવે વાપરો મારી વાત, આ ધાર્યું લઈને રાતના જો ઝાડ ઉપર ના સરતા ને કે પડશો.
ઝાડ ઉપર સડવા કે ઝાડ કાપવા નહીં દાદા ભાઈ અત્યારે.
તો
પેલો હરિયો રહ્યો ને, હરિયાનો હાથ કાપવા જઉં છું.
હા,
હરિયાનો હાથ કાપી નાખવાનો છે આજ.
એ વાઘુબા, શું ઊંધી ઉકલી છે તમને?
ઊંધે નહીં ઉકલી.
તો
એ મોણા બોણા પારખતો નહીં, સીધો આપણા ઉપર હાથ ઉપાડે એટલે થોડું ચાલે.
ચમ હાથ ઉપાડે એટલે?
મને થાપ મિલી, હરિયે થાપ મિલી કેમ?
આ એટલે થાપ મેલી એટલે હાથ કાપવાનો એમ?
હા, આજ તો ગમે એ ઊંઘશે નહીં તો સવારે બીજાનો હાથ ભાડશે એ રહ્યો, ગળા નહીં સોગન.
એ વાઘુજી, આ સોના મોના હુઈ જો, આવા ઊંધા ના કરવાના હોય. હેડો.
જાગવાથી તું સોનો મને શીખવાડવા આવ્યો ઊંધા નકા મને ઊંધું ધાર્યું બે હાથું કર્યો મને અત્યારે મને વારું થઈ. હટ.
ઓહ તારે, હાર હાર, જો જો તમે તાર કાપી નાખો.
કાપી જ નાખશો. અરે અરે તારી પથારી તો ફરી હવે.
અરે બા,
આવો રકીડા.
ચોકન જાતા?
અલ્યા ગોમો ઓટો મારવા ગયો તો.
ગામમાં જાતા એમ?
ઓવે.
અને તમારા ને વાઘુજીને શું માથાકૂટ થઈ હતી?
અલ્યા ભાઈ, મારા વાઘુજીને કોઈ માથાકૂટ નહીં થઈ, પણ આ વાઘુજી પી ના હતા બરાબર. ઓ આનંદ ખ્યાગાજી માથાકૂટ ચાલતી હતી અને વચ્ચે હું સોળા આવ્યો તે પેલો વાઘુજી મારો ઓળશે મને રમણ ભમણ બોલવા મળ્યો. પછી મારું મગજ સટક્યું, તમે એક થાપ વેટાડી દીધી અને ટાપ લઈને ઘરમાં જઈને ઊંઘી ગયા.
અરે બા, તમારી ભૂલ થાય છે.
ચમ ભાઈ?
એ ઊંઝી નહીં ગયા, એ ધાર્યું લઈને તમારો હાથ કાપવા ગયા છે.
તો આહા, અલ્યા તારી, મેં તો આ ઊંઘાળા માટે થાપ છોડી હતી, ઓ આને ચમ મને ઉજાગરો કરાવે એવું કર્યું છે?
હાલત મને હોમાં ધચ્યા એટલે મેં પૂછ્યું ચોકન જોશો કે હરીભાનો હાથ કાપવા.
એવું કીધું?
ઓય, એટલે હું કઉ છું ખબર હે કે થોડું અંભાળીને ઊંઘજો, કેમ કે દારૂડિયાનો વિશ્વાસ ના થાય.
હા હા, એ વાત સાચી છે કીડા, પણ એરા હાલ ચીમકા ગયા છે
હાલ આ બાત તમને હોકતા હતા રોડ ઉપર.
રોડ પર.
ઓય હો.
સારું હેડ હો. આ દારૂડીએ મારો છે મને પટીઓ મરાઈ જો કે એમ તો લે અમી જેમ તેમ નહીં આવજે હો, મેં ખબર પડે. અલ્યા તને તો એ સારું ધક્કું છોડું ને તોય તું તો ભાજી પડતો છો. હોય હોય, અત્યારે શું ખાવા આવ્યું છું કણ?
ધાર્યું લઈને તમારો હાથ કાપવા ગયા છે. એ ધાર્યું લઈને તમારો હાથ કાપવા ગયા છે.
મને લાગે છે આ વિચિત્ર અવાજો મને વાયકણ નહીં ઊંઘવા દે. હા હા, બેઠી. શું કરવું મારે? વાયકણ આડિયા નહું થાય છે અને ડેડકા જીવ જાય છે. હવે શું કરવું મારે? વાયકણ ઊંઘવું કે ના ઊંઘવું? અને મારી રાત જાય છે વાયકણ તો. આજની રાત બીજે ઊંઘવા જતું રહેવું છે મારે. વાયકણ નહીં ઊંઘાય મારાથી. પેલો વાઘુજી મારો ઓળખ્યો મગજમાંથી જાતો જ નહીં. હાલ જોડે વાયકણ હમણાં હાથ ઉપર આવીને ટસકો છોડશે હાર્યો.
હા, મારું પોંથો પાટણ. હા.